જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. જીએમસી એટલે કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની રિક્રુટમેન્ટ આવી છે. કેટલાક વિદ્યાર્થીઓનો ક્વેશ્ચન છે કે આમાં એક્સપિરિયન્સનો કોઈ રિક્વાયરમેન્ટ છે કે નહીં, તો હું તમને એની ઇન્ફોર્મેશન આપી દઉં. તો તમે એ જોઈ શકો છો કે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં ખાલી ને ખાલી બીઈ અને બીટેક હોવું જોઈએ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરમાં, અને વય મર્યાદા જે છે અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અને પગાર ધોરણ પણ અહીં આપેલું છે, પે સ્કેલ ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો. ક્લિયર? એટલે કે અહીંયા કોઈ એક્સપિરિયન્સનો કોઈ જાતનો ઉલ્લેખ કર્યો નથી. ક્લિયર? અને આ જગ્યાઓ છ જેટલી જગ્યાઓ છે આમાં, અને એક્ઝામ જે છે એ પ્રાથમિક કસોટી એ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આવી જશે અને એનું પરિણામ એટલે કે રિઝલ્ટ માર્ચ બે હજાર પચીસ સુધી આવી જશે. અને જૂનમાં જૂન બે હજાર પચીસમાં રૂબરૂ મુલાકાત એટલે કે ઇન્ટરવ્યૂ માટે પણ બોલાવી દેશે. Clear? So thank you for watching this video.